પારડી મામલતદાર કચેરી સામે હાઇવે પર કારના બોનેટ સ્ટેપની ટાયરના ચોરખાનામાં દારૂ સાથે બે ખેપિયા ઝડપાયા. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન દારૂની હેરાફેરીની મળેલ બાતમીના આધારે પારડી મામલતદાર કચેરી સામે હાઈવે પર વોચ ગોઠવી હતી. બાતમીવાળી urban cruiser car number GJ 05 RQ 5704ને અટકાવી અને જેની તલાશી લેતા કારમાં બોનેટના ભાગે અને ડિક્કી તેમજ સ્ટેપની ટાયરના ચોરખાના બનાવી દારૂ ભર્યો હોવાનું બહાર આવ્યું હતું. જેમાંથી દારૂની બોટલ નંગ 70, જેની કિંમત રૂપિયા 27,000નો દારૂનો જથ્થો મળી આવતા કાર સવાર હેમંત રામસિંહ પરદેશી અને જય બીજલભાઈ વાઢેલ, બંને રહેવાસી અડાજણ સુરતની ધરપકડ કરી હતી અને કાર, દારૂ સહિત કુલ રૂપિયા 3.32 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.